ખેડૂતવાસના બુદ્ધ સર્કલમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ખેડૂતવાસના બુદ્ધ સર્કલ પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા ભરતભાઈ ઉર્ફે પાવરી, જયંતિભાઈ ડાભી, સુનિલભાઈ મુકેશભાઈ રાઠોડ અને હિંમતભાઈ બટુકભાઈ મકવાણાને રોકડા રૂપિયા અઢાર હજાર ચારસોની મત્તા સાથે ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છોકરોને એની વહુ હારવાર છે, ક્યાં બેને લાંબા ટૂંકી કરો જતો ભાઈ મારા ભાણા કાંઈ.
વચ્ચે ટપાલી તમે હા.
શિલ્પાબેન, મજા મજા.